હેલો એવરીવન, આજે આપણે જાણીશું સ્કેબિસ નામના રોગ વિશે. તો સ્કેબિસ એ સાર્કોપ્ટિસ સ્કેબિસ નામના એક નાના જંતુથી થતો રોગ છે, જે મુખ્યત્વે બાળકોમાં વધારે જોવા મળતો હોય છે, ખાસ કરીને હોસ્ટેલમાં રહેતા બાળકો, જેમાં ખૂબ જ ખંજવાળ કરતી નાની લાલાશ પડતી ફોડકીઓ જે આંગળીઓની બે આંગળીઓ વચ્ચેની જગ્યામાં જોવા મળે છે. ઉપરાંત બગલ, નાભીની આસપાસનો એરિયા તેમજ ગુપ્તાંગના ભાગે આવી ફોડકીઓ અને ખંજવાળ આવતી હોય છે. આ એક ચેપી રોગ છે. ઘરમાં એક વ્યક્તિને થયો હોય તો બીજા વ્યક્તિને ખૂબ જ ઝડપથી થતો હોય છે. આ રોગની બને એટલી ઝડપી સારવાર કરવી ખૂબ જરૂરી છે. આ રોગને અટકાવવા માટેના ઉપાયો જાણીએ તો જે વ્યક્તિને ખસ છે એ વ્યક્તિના કપડાં, પથારી, સાબુ વગેરે અલગ રાખવા, રેગ્યુલર એને વોશ કરવા, વોશ કરીને તડકે સૂકવી દેવા અથવા તો ઇસ્ત્રી કરવાથી એની જીવાત નાશ પામતી હોય છે અને આગળ અન્ય લોકોને ફેલાતો અટકે છે. તો વહેલી તકે સ્કેબિસની સારવાર લો. Thank you.